હેલો ફૂડી ફેમિલી, બાપા સીતારામ, જય શ્રી રામ. ફરી એકવાર સરસ મજાનો વિડીયો લઈને આવી ગયો છું. હું છું ચિરાગ અગ્રાવત. મિત્રો, હું આવ્યો છું કૌશિકભાઈ ભટ્ટની ઘરે. આ બંસી એન્ટરપ્રાઇઝ કરીને એમને વ્યવસાય શરૂ કર્યો છે. ભાઈ દિવ્યાંગ છે અને આપણે સપોર્ટ કરવા આવ્યા છીએ. અત્યારે હું એમની રાહ જોઉં છું, હમણાં આવશે. ભાઈ વ્યવસાય કરે છે માંજાનો અને સિઝનેબલ વસ્તુનો. છેલ્લા 3 વર્ષથી સરસ વ્યવસાય કરે છે અને મને ઘણા મિત્રોએ રેકમેન્ડ કર્યું હતું કે એકવાર સપોર્ટ કરજો, એટલે આપણે અત્યારે સપોર્ટ કરવા આવ્યા છીએ. પોતે દિવ્યાંગ છે પણ તોય એટલો વ્યવસ્થિત ધંધો ચલાવે છે. અને ભાઈ ઘણીવાર હું તો જોઉં છું સમાજમાં, આ એક વિડીયો સમાજ માટે પ્રેરણારૂપ થશે એટલે તમારા જોડે શેર કરું છું. અને બીજી વસ્તુ કે બહુ નજીવા એવા નફાથી ભાઈ ધંધો કરે છે. ઘરે બેઠા તમે ઓર્ડર કરી શકો, માંજાની પતંગ ફિરકી બધું રાખે છે. અને રાજકોટના લોકો માટે તો સ્પેશિયલ છે કે તમે રાજકોટમાં મેહુલનગર 10માં જ એમનું આવેલું છે. કોઠારિયા રોડ ઉપર ચિતરિયા હનુમાન દાદાનું મંદિર છે, એની બાજુમાં એમનું ઘર છે, ત્યાંથી જ વ્યવસાય કરે છે. તો હમણાં ભાઈ આવે છે, આપણે એમની જોડે મુલાકાત કરીએ અને આખી ચર્ચા કરીએ. આવી જાઓ. હેલો ફૂડી ફેમિલી, બાપા સીતારામ, જય શ્રી રામ. હું છું તમારો દોસ્ત એન્ડ હોસ્ટ ચિરાગ અગ્રાવત. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ, તમને તો ખબર જ છે આપણે સેવાના વિડીયો પહેલા કવર કરતા હોય. આજે એક સરસ મજાના મારા મિત્ર મળી ગયા કૌશિકભાઈ ભટ્ટ, જેની ઘરે આવ્યા છીએ. અને હું તમને ઘણી વાર કહેતો હોઉં છું ને, આપણે કૌશિકભાઈ હારે વાત કરાવીએ. કૌશિકભાઈ, પહેલા તો અમારા દર્શકોને બાપા સીતારામ.
બાપા સીતારામ.
હવે કોઈ પણ ધંધો નાનો નથી હોતો, ધંધો નાનો છે પણ પોતાનો છે, બરોબર ને?
બરોબર છે, પોતાનો છે, બરોબર છે.
હવે અમારા દર્શક મિત્રોને મારે એટલી જ રિક્વેસ્ટ, ભાઈએ છેલ્લા 3 વર્ષથી સરસ મજાનો વ્યવસાય શરૂ કર્યો છે રંગીલા રાજકોટમાં. અને અત્યારે ભાઈ નાના પાયેથી શરૂઆત કરીને ધૂમ મચાવે છે. અને આ રંગીલી હમણાં આપણી મોજીલી આવે છે ભાઈ makarsankranti. મને તો ભાઈ પતંગ દોરાનો ખૂબ શોખ, એટલે આજે કૌશિકભાઈની ઘરે જ આવી ગયો હતો. કીધું કંઈક નવા નવા દોરા બતાડો આ સંક્રાંત ઉપર. તો આપણી પાસે શું શું છે?
મારી પાસે અવેલેબલ છે દોરા 300 રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે તો 1100 સુધીના તમામ પ્રકારના મારી પાસે દોરા અવેલેબલ છે.
બરાબર. હવે ઘરે બેઠા કોઈને જોતા હોય ભારતભરમાં તો મળી રહેશે ને?
અને હાજી હાજી હા, આપણે ઘરે બેઠા સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં આરામથી ઘરે બેઠા મળી રહેશે, બરાબર. અને જે ફિરકીનો ભાવ છે એમાં કુરિયર ચાર્જ ઇન્ક્લુડ જ છે.
બરાબર. કોઈ પણ ફિરકી લઈ આપણે, માનો કે આ કેટલા વાળી?
હાજી, ના, આ 550 રૂપિયાની છે.
300 વાળી,
હા, આપણે ચાર્લીની છે 2000 વાળા.
550 રૂપિયા વાળી, ચાર્લીની જોવો તમે. અને કેટલા? 2000 વાળી.
2000 વાળા આરામથી.
ઘરે બેઠા મંગાવે તો 550માં ઘરે બેઠા 2000 વાળી.
હા હા, 550માં ઇન્ક્લુડ કુરિયર ચાર્જ સાથે બધું સાથે પંજો ફ્રી.
કુરિયર ચાર્જ અને સાથે પંજોય ફ્રી. બોલો લ્યો, આ જો પંજાઈ પડ્યા છે ભાઈ, મોજે જ કરાવવાની ને આ સંક્રાંત ઉપર.
હાજી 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 હાજી.
તો એમને આ તમને પોસાય કેમ આ ભાવમાં?
એટલે પોસાય છે બાકી, કારણ કે મેં પ્રોફિટનું તો મેં એવું માર્જિન રાખ્યું જ નથી, પણ કસ્ટમર દર વર્ષે મારી સાથે જોડાય એવી હું આશા રાખું છું, એના માટે ઓછા નફે.
બરાબર, ઓછા નફે અને તમારું ગુજરાન ચાલે ને કસ્ટમરને વ્યાજબી ભાવે સારી વસ્તુ મળી જાય, ગેરંટી વાળો માલ ને.
હાજી હા, અને સારી વસ્તુ મળી જાય, ગેરંટી વાળો માલ.
બીજું આ ભાવમાં પછી એવું ન થાય ને કે ભાઈ આપણે અહીંથી મંગાવે તો બજારમાં એને મોંઘું પડે ને તમારી પાસે એવું કઈ ભાવ છે
હાજી. ના ના ના, આપણે બજાર કરતાં રિઝનેબલ રેટ જ રાખ્યા છે, બરાબર.
એમ ને?
50-100 રૂપિયા આપણે એવું રાખ્યું નથી કે ભાઈ ગામમાં 50-100 રૂપિયા વધારે હશે, પણ આપણે રિઝનેબલ રેટ રાખેલા છે.
બીજું સૌથી મોટી વાત મને બહુ ગમી હોય ને તો આજે તમારી dori હારે જો આરડી ની હે પ્લેટિનમ, બરોબર.
હાજી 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 હાજી.
પછી તમે મને ઓલી કઈક કહેતા હતા, ઓલો કોણ મસ્તુદ મસ્તુદ હું નામ બહુ ફેમસ, તો આ રહ્યા ભાઈ.
આપણે હાજી આ ગ્લાઇન્ડર છે, આ મોહમ્મદ સામીનો છે ગ્લાઇન્ડર, બરાબર છે.
મોહમ્મદ સામી.
આ 5000 વારની રીલ છે, આની પ્રાઇસ છે 1100 રૂપિયા છે.
હું વાત છે, હું વાત છે. પચરંગી એમ ને, નવરંગી, સતરંગી, પાંડા.
હા, આ સતરંગો દોરો છે. હા, જુઓ તમને ખ્યાલ આવી જશે, તમે જો.
આ તમે એ તો જોયું મેં, આમ જમાવટ જ લાગે હો.
જી
કલર જોવો તમે આ. અને કેટલા તાર છે આ?
આ 9 તારનો છે.
આ જુઓ dori પણ આમ જોરદાર હો, કાચ બાચ પાયેલી. આપણે ઘણા સૂંઘતા હોય ખબર હે, ઓલું manjo ને બીજું આમાં ઘણું નાખે કા બનાવતા.
હા હા હા.
હું પેલા પાવા જતો, હવે તો સમય નથી મળતો મિત્રો, નહીતર તમે dori પાતા, ઓલો આપણે ખબર ટ્યુબલાઇટ ને કાચ નો ભૂકો કરીને 4-5 દિયો.
પછી ઓલી બોટલ વાળી ઠેરી વાળી સોડા આવતી, એનો કાચનો બગી એને દોરા બનાવતા બાકી.
હા, ફેરી તમે અરે જમાવટ હાથમાં લાગી જાય, પણ એ 15 દી અગાઉ dori ઘસી ઘસી બનાવી આમ
હાજી, હાથમાં લાગી જાય. હા, અને બીજું એ કહેવાનું કે આ દોરા એવા છે કે આપણા હાથમાં ચેકા ન પડે, પણ સામેવાળાની પતંગ આરામથી કપાઈ જાય.
એમને. તો આ વખતે ગમે એની ધબધબાટી બોલાવી દેવાની મિત્રો ધાબે.
હાજી
આપણે ફિરકો લઈને ગયા હોય ને, આમ ફિરકો આમ થોડોક આમ મજા આવે એવો હોય.
હાજી
એમાં શિવમ નો મને આમ થોડોક જો કલરફુલ આમ દેખાવમાં.
હાજી.
પછી એક આ વસ્તુ શું છે?
એ 300 રૂપિયાથી સ્ટાર્ટિંગ છે.
300 રૂપિયામાં તમે જોવો તો ખરી. એને આ ફિરકાનું કામ મને બહુ ગમ્યું, જોરદાર છે યાર. આનું આમ ફિનિશિંગ બિનિશિંગ આપણા એને ફ્રેન્ડ સર્કલમાં લઈને ઊભા હોય તો આમ વટ પડી જાય.
હાજી
પાછું 300 માં ઘરે બેઠા,
હા, 300માં ઘર બેઠા, સાથે પંજો ફ્રી.
સાથે પંજો ફ્રી.
પણ હજી એક એને વિરામ આપવું છે ને તમારી વાતને કે આપણે rajkot પૂરતું જ આ પંજો ખાલી એને બધાને આપવાના છે, બરોબર.
હા હા,
બહારગામ માટે બાકી અવેલેબલ નથી પંજો બાકી.
કુરિયરમાં ફાટી જાય. બરાબર, સાચું સાચું, કુરિયરમાં ફાટી જવાની સંભાવના છે.
હા હા, કારણ કે કુરિયરમાં ફાટી જવાની સંભાવના છે.
તો મિત્રો હવે રાહ શેની જુઓ છો? આપણે સેવાનું કામ કરવા આવ્યા છીએ. કૌશિકભાઈને આ સંક્રાંતિ એ સપોર્ટ કરવાનો છે અને આપણે બધા મળી અને કૌશિકભાઈની સંક્રાંત જોરદાર કરી નાખવાની છે. અને આપને સામે જોરદાર જો આ કૌશિકભાઈ તરફથી સારામાં સારો manjo, surtimanjo, ભાઈની માસ્ટરી છે અને શોખ છે. અને સૌથી મોટી વાત મેં તમને વિડીયોના સ્ટાર્ટમાં કીધું, બરોબર ને કૌશિકભાઈ?
હાજી હાજી, પોતાનો છે બાકી, કાંઈ ન ઘટે બાકી.
ધંધો નાનો છે પણ હા એમ કાંઈ ન ઘટે ને. હવે મિત્રો કૌશિકભાઈ તમારો નંબર આપી દો, કોઈને મંગાવવો હોય તો.
હાજી, મારો નંબર છે 8460010055.
અને ગૂગલ પે પણ ચાલુ છે, બરાબર, અને પેમેન્ટ એડવાન્સ રહેશે.
બરોબર. કોઈ પણ તમારા ગૂગલ પે માં મિત્રો તમને સ્ક્રીન ઉપર નંબર દેખાય જ છે, તમને જે જોતી હોય એ બધી માહિતી કૌશિકભાઈ ફોન ઉપર આપશે. બધા વ્યવસ્થિત ફિરકાઓ છે, માંજા પડ્યા છે ભાઈ, બ્રાન્ડેડ 300 રૂપિયાથી લઈને 1100 સુધીની રેન્જમાં છે.
11.
અને સૌથી મોટી વાત કે ઘરે બેઠા આજે આપણે સમય બગાડીને બજારમાં સ્પેશિયલી ગોતવા જાવો એના કરતા ભાઈ તમને ઘરે બેઠા સારામાં સારી ક્વોલિટીનો manjo પહોંચાડે છે. અને 3 વર્ષ થયા છે, સારો એવો અનુભવ થઈ ગયો છે. બીજું શું જોઈએ, મંગાવી લ્યો. સ્ક્રીન ઉપર નંબર દેખાય છે, ભાઈને કોલ કરી બધી માહિતી લઈ લ્યો અને ઓર્ડર કરી. આ શું છે, પાર્સલ ચાલુ છે બધા અહીંથી?
હાજી ચિરાગભાઈ, આ પાર્સલ છે બધે, આ આપણે માંગરોળ જાય છે, બરાબર.
હમ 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 હમ
આ પાર્સલ મેં હજી આજે જ સવારે પેકિંગ કરેલું છે, બરાબર.
આ ડબલ નો જોટો લાગે.
ડબલનો જોટો બે ફિરકી છે, બરાબર.
હમ
અને પાર્સલ એવું મજબૂત કે બાકી ઘરે ટ્રાન્સપોર્ટ વાળા ઘા કરે તો પણ કોઈ પણ જાતનું કાંઈ પ્રોબ્લેમ એને પ્રોબ્લેમ ન પડે. અને અંદર બબલ મારેલું છે, બબલ આપણે, એટલે કોઈ વાંધો નથી આમાં, બરાબર.
હમ હમ
આ છે ભરૂચ જવાનું છે પાર્સલ, રફીકભાઈ ખીરા પાસે જવાનું છે, બરાબર.
હમ હમ
આમાં અંદર દોરા છે શિવમના 5-5 હજાર વાળા બે દોરા છે, બરાબર.
હમ
એ મેં મોકલવાના છે એ. અને એ આ પાર્સલ મેં આજ સવારે જ પેકિંગ કરેલું છે. બાકી
બરાબર. આખા ગુજરાતમાં અત્યારે ક્યાં ક્યાંથી ઓર્ડર આવે છે?
આખા ગુજરાતમાં અત્યારે મારે મેં લગભગ 25-30 જેટલા મોકલી દીધા છે દોરાના ફિરકા.
હમ હમ
એમાં amdavad છે, surat છે, પોરબંદર છે, જામનગર છે, પછી કટક બાજુ છે, હિમાચલ પ્રદેશ છે, હા, અને બેંગ્લોર બાજુ છે, બરાબર.
હું વાત
આ બધી જગ્યાએ મેં ડિલિવર અત્યારે થઈ ચૂક્યા જ છે બધે ઓલમોસ્ટ.
મેં જોયું તમારે વસ્તુ બધી સ્ટાન્ડર્ડ છે, એમાં બધી ગેરંટી વાળો માલ, કોઈ જાતની કચાશ નહીં.
હાજી હાજી, ગેરંટી વાળો માલ. હા, દોરા બધાય સારા છે સાહેબ, બરાબર. પણ એમાં કહેવાનું એ કે એ તો પછી આપણા ઉપર ડિપેન્ડન્ટ છે કે આપણે એને કેટલા ડિપેન્ડ છે કે આપણે ઉડાડવામાં એક્સપર્ટ છીએ કે આપણને કેવું આવડે છે ઉડાડતા, બરાબર. દોરા બધા સારા જ છે અને બ્રાન્ડેડ કંપનીના જ છે.
આ શિવમ આરડી પેલા તો ભગવાનને યુસુફ આવતા કા?
હા, ભગવાન યુસુફમાં પહેલાં બહુ ફેમસ હતા, બરાબર.
હમ હમ
પણ છેલ્લા 4-5 વર્ષથી આ શિવમની તો બહુ ડિમાન્ડ છે અત્યારે, અને એને આરડી કંપનીને બહુ સારા દોરા આવે છે.
હમ હમ અત્યારે આ ધૂમ મચાવે.
હાજી.
વાહ.